શ્રી અરણ્ય કાંડ, સર્ગ 43. સોનેરી મૃગને જોઈને સીતાને અતિ આનંદ થયો. તેમણે રામને તથા લક્ષ્મણને બોલાવ્યા અને સોનેરી મૃગને બતાવ્યો. બંને ભાઈએ મૃગને જોયો. લક્ષ્મણને આવો સોનેરી મૃગને જોતાં જ શંકા ગઈ. આથી તેણે રામને કહ્યું કે હે વડીલ બંધુ, આવો મૃગ મેં કોઈ દિવસ જોયો નથી. આથી આ મૃગને જોતાં જ મને સંદેહ ઉપજે છે કે નક્કી આ કોઈ માયાવી રાક્ષસ છે. હું માનું છું કે તે મારીચ જ હોવો જોઈએ. એ દુષ્ટ રાક્ષસે માયાવી રૂપો ધરીને વનમાં અનેક મુનિઓના પ્રાણ હર્યા છે. આવો રત્નમય રૂપવાળો મૃગ પૃથ્વી પર ક્યાંય હોવો સંભવ જ નથી. લક્ષ્મણે વ્યક્ત કરેલી શંકા સીતાએ સાંભળી, પણ સીતાનું મન તો મૃગના રૂપથી હરાઈ ગયું હતું. સીતાએ લક્ષ્મણના શબ્દો સાંભળ્યા છતાં રામને સુવર્ણ મૃગ બતાવવા માંડ્યો અને કહ્યું કે આ અતિ સુંદર મૃગને તમે કોઈ પણ ઉપાયે પકડી લાવો. તે મને બહુ ગમે છે, આથી હું તેને પાળીને રાખીશ. આવા મૃગ જેવા બીજા કોઈ મૃગને હજી સુધી મેં જોયો નથી, માટે તમે એને પકડી લાવો. એના આગમનથી આપણો બાગ પણ શોભી ઉઠશે. હે આર્યપુત્ર, કદાચ તમારાથી આ મૃગ જીવતો ન પકડાય ને તો એને હણીને તેનું સુંદર મૃગચર્મ મને લાવી આપજો. તે મૃગચર્મ પર હું તમારી સાથે બેસીશ. હે આર્ય, સ્ત્રીઓને પોતાના પતિને આજ્ઞા કરવી અયોગ્ય ગણાય, છતાં પણ આવા સુવર્ણ મૃગને જોતાં જ હું હર્ષગેલી થઈ ગઈ છું. આથી આપની ક્ષમા માંગુ છું અને આપને નમ્રપણે પ્રાર્થના કરું છું. સીતાનો આવા આગ્રહ જોતા રામે મૃગને બરાબર જોયો. તેના રૂપને જોઈને રામને પણ વિસ્મય થયો. એક બાજુ સીતાની પ્રેરણા હતી અને બીજી બાજુ દેવે પણ તેમને મૃગના મોહમાં લપેટ્યા. એટલે તેમણે લક્ષ્મણને કહ્યું કે હે ભાઈ, આ મૃગ અતિ સુંદર છે. તેના નામથી તેના ઉપર તારા ભાભીને માયા બંધાઈ છે. મૃગની દરેક ચેષ્ટા મોહક જ છે. તેના અંગો સુંદર અને ઘાટીલા છે. આવા મૃગને જોઈને કયા માનવીનું મન લોભાયા વિના રહે? હે ભાઈ, તારા મતે કદાચ મારીચ આવા મૃગરૂપે આવ્યો હશે ને તો પણ મને તેનો વધ કરવાની મજા આવશે. તે મારાથી લપાતો ફરે છે. હે ભાઈ, હું મૃગની પાછળ જાઉં છું. તે દરમિયાન તું કવચ અને ધનુષ્ય બાણ ધારણ કરીને બીજું કોઈ કામ ન કરતા સીતાનું રક્ષણ કરતો અહીં જ રહેજે. સીતાનું રક્ષણ એ આપણું પ્રથમ કર્તવ્ય છે. સીતાને આ મૃગના ચર્મ માટે કેવી ઈચ્છા થઈ છે તે માયામય દેહવાળો મૃગ હવે માર્યો જ સમજજે. હું એને એક જ બાણથી મારીશ અને પછી તેની ચામડી લઈ તરત જ પાછો આવું છું. પણ હું આવું નહીં ત્યાં સુધી તમે બંને આશ્રમમાં ખૂબ જ સાવધાન થઈને રહેજો. ભાઈ, તું અતિ સાવધ રહેજે અને બાજુમાં રહે છે તે જટાયુ પક્ષીની સહાય લઈને સીતાનું રક્ષણ બરાબર કરજો. આમ કહીને રામ મૃગની પાછળ ગયા.